તો હવે વાત કરીએ આપણે વડોદરાની. વડોદરા ભાજપ કાર્યાલયે ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી સમગ્ર દેશ સહિત દેશભરમાં ધામધૂમથી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા પણ પોતાના કાર્યાલય પર ધ્વજવંદન કરીને સ્વતંત્ર પર્વની ઉજવણી કરી છે. વડોદરાના બહુચરાજી ત્રણ રસ્તા પાસે નવીન આકાર પામેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાજપના પાયાના કાર્યકરો, તમામ નગરસેવકો તેમજ શહેર ભાજપ સંગઠનના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના હસ્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી હતી. ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલા આ ધ્વજવંદન કાર્યક્રમમાં વડોદરા શહેરના મેયર, સાંસદ, ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ધ્વજને સલામી આપી હતી.
તો આપણા પ્રતિષ્ઠિત મીડિયાના માધ્યમથી વડોદરા, મધ્ય ગુજરાત તથા ગુજરાતના સર્વે નગરજનોને ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે આપણે સૌને ગર્વ થાય કે જ્યારે આદરણીય વડાપ્રધાનશ્રીએ લાલ કિલ્લા પરથી આપણે સૌને એમના ઉદ્બોધનમાં આજના દિવસે સમગ્ર દેશ અને દુનિયાને વિકસિત ભારતની ઝાંખીના આપણને દર્શન કરાવ્યા છે. એમણે કહ્યું છે કે આત્મનિર્ભર ભારત એ આપણે કોઈ પ્રકારની મજબૂરીથી નહીં, પરંતુ મજબૂતીથી આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે અને એના કારણે વિકસિત ભારત તરફ આપણે સૌ આગળ વધવાના છે. ત્યારે વડોદરા મહાનગરના ભારતીય જનતા પાર્ટી નમો કમલમ કાર્યાલય ખાતે પણ માનનીય અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોનીજીના વરદ હસ્તે આજે ધ્વજારોહણ કરવામાં આવ્યું અને એ જ વિકસિત ભારતનો સંકલ્પ અમારા ચૂંટાયેલા ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, સિનિયર કાર્યકર્તાઓ, બૂથ સ્તરના કાર્યકર્તાઓ સાથે મળી અને આ સંકલ્પ તરીકે લીધો છે.
આજે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની વડોદરાના તમામ શહેરીજનો, મારા જિલ્લાના લોકો અને સાથે સાથે તમામ કાર્યકર્તાને હું ખૂબ શુભકામના પાઠવું છું. સાથે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ આજે આપણને સૌ દેશવાસીઓને ખૂબ સુંદર સંદેશ પાઠવ્યો છે કે જ્યારે વિકસિત ભારતનો સંકલ્પ લીધો હોય ત્યારે દરેક લોકો પોતાનું યોગદાન આપે. લોકલ ફોર વોકલ એટલે કે આપણા દેશમાં બનેલી તમામ વસ્તુઓનો આપણે બનાવવામાં ઉપયોગ, વાપરવામાં ઉપયોગ કરીએ અને એની સાથે સાથે દરેક વ્યક્તિનું યોગદાન દેશ માટે પોતાની ટાઈમ કાઢી શકે એટલી ઈચ્છા મુજબ પણ ચોક્કસ આપવું જોઈએ, એવું આજના દિવસે હું ચોક્કસ મારા વડોદરાવાસીને પ્રાર્થના કરું છું. આવો આપણે સૌ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ વિકસિત ભારતનો સંકલ્પ આપણને સૌને લેવડાવ્યો છે. આપણા વડોદરાના પ્રમુખશ્રીએ પણ સંકલ્પ લેવડાવ્યો છે. આવો આપણે બધા જ વિકસિત ભારતના સંકલ્પ સાથે આજે સ્વતંત્રતા પર્વ મનાવીએ.
તો સ્વતંત્રતા દિવસ ઓગણએંસીમો આજે સ્વતંત્રતા દિવસ આ પૂરા ભારતની અંદર નાગરિકો ઉજવી રહ્યા છે. વડોદરામાં પણ અનેક સંસ્થાઓને ધ્વજવંદન કરીને આ ઉત્સવનો ઉજવણી કરી છે. bharatiya janata party વડોદરા મહાનગરના કાર્યાલય ખાતે કાર્યકર્તાઓની હાજરીમાં ધ્વજવંદન કરીને આ ઉત્સવને ઉજવવામાં આવ્યો છે. આવનારું વર્ષ આ શહેરીજનોને સુખમય, શાંતિમય અને આરોગ્યમય બને એવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ અને ભારત વધુને વધુ શક્તિશાળી બને.